સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન છે કે જમીનની નીચે થતી મગફળી, ભોયશીંગ કે શિંગદાણા ખવાય, એટલે કે ગ્રાઉન્ડનટ ખવાય, અને આધુનિક વિજ્ઞાનની શોધોથી જમીન ઉપર પકવાતા બટેટા કે કાંદા ન ખવાય એ કઈ રીતે? આ અંગે તમે ખુલાસો પૂછ્યો છે. જીવ વિચાર શાસ્ત્રમાં આ અંગે વૈજ્ઞાનિક અભિગમથી સમજ આપી છે. ઉત્તરાધ્યયન સૂત્ર, સ્થાનાંગ સૂત્ર, દશ વૈકાલિક સૂત્ર, ચંદ્ર પ્રજ્ઞપ્તિ અને સૂર્ય પ્રજ્ઞપ્તિમાં, ત્રિલોકસાર અને ત્યારબાદ લખાયેલ ગીતાર્થ આચાર્યના બોધમાં, જેવા કે નેમિચંદ્ર સિદ્ધાંત ચક્રવર્તી કૃત ગોમટસાર, આચાર્ય શ્રી કુંદકુંદ મહારાજ કૃત ભાવપાહુડ, મૂળાચાર, ભગવતી આરાધના અને રત્નકરણ શ્રાવકાચાર વગેરેમાં લંબાણપૂર્વક જીવના પ્રકાર અને અનંતકાયનો ઉલ્લેખ મળી આવે છે. કંદ એ સાધારણ વનસ્પતિનો એક પ્રકાર છે. વનસ્પતિના બે પ્રકાર, પ્રત્યેક વનસ્પતિ અને સાધારણ વનસ્પતિ. એક શરીરમાં એક જીવ તે પ્રત્યેક અને એક શરીરમાં અનંત જીવો તે અનંતકાય કે સાધારણ. કેરીમાં એક ગોટલી અને જીવ પ્રત્યેક, ભીંડામાં પિસ્તાલીસ બી હોય તો પિસ્તાલીસ જીવ પ્રત્યેકના પ્રકાર થયા. અને એક કંદમાં એટલે કે બટેટા, કાંદા કે લસણ વગેરેમાં અનંત જીવો તે સાધારણ વનસ્પતિ કે અનંતકાય કહેવાય. જૈન પરિભાષામાં અને નિગોદ પણ કહેવાય છે. સાધારણ વનસ્પતિ કંઈ બધી જ જમીન નીચે જ ઉગે એમ નથી, અને જમીન નીચે ઉગે તે બધી જ સાધારણ વનસ્પતિ કે કંદ હોય એમ પણ એકાંતે નથી. ઘણે ભાગે તેમ હોય પણ તેમ હોય જ એમ નથી. સાધારણ વનસ્પતિ એટલે કંદને અમુક ખાસ ચિહ્નો કે લક્ષણો હોય છે કે જે તેને પ્રત્યેક વનસ્પતિથી અલગ પાડે છે. આ અંગે મુખ્ય ભેદો શાસ્ત્રમાં વર્ણવ્યા છે. તેમાં જમીન નીચે ઉગવું કે ન ઉગવું તે મુદ્દે વ્યાખ્યા કરવામાં આવી નથી. મુખ્ય છ લક્ષણો કયા છે. જીવ વિચાર ગાથા અગિયાર અને ગાથા બારમાં આ અંગે સ્પષ્ટ ઉલ્લેખ છે. અગિયારમી ગાથામાં છે કે અનંતકાય જીવોના અનેક ભેદો છે. તેઓને બરાબર ઓળખવા માટે શાસ્ત્રોમાં નિશાનીઓ પણ કહી છે. અને નિશાની બારમા શ્લોકમાં છે કે ગૂઢશિર સંધિ પવમ સમભંગમ અહિરંગમ ચ વિરુહમ સાહારણમ શરીરમ તવ્વિરવરીયમ ચ પત્તેયમ. એટલે સાધારણ વનસ્પતિકાનું લક્ષણ કે ઓળખવાની નિશાનીઓ છુપી રહેલી નસો, સાંધા અને ગાંઠોવાળું, ભાંગતા એક સરખા ભાગ થાય તેવું, તાંતણા વગરનું અને કાપ્યા છતાં ફરીથી ઉગનારું સાધારણ વનસ્પતિકાય શરીર છે અને તેથી વિરુદ્ધ એ પ્રત્યેક વનસ્પતિનું શરીર છે.
ગૂઢ શિરમ, જ્યાં પાંદડામાં જેની શીરાઓ છુપી હોય તે, એટલે કે દેખાય નહીં. બીજું ગૂઢ સંધિ, જે વનસ્પતિમાં સાંધા ન દેખાય તે. ત્રીજું ગૂઢ પર્વ, જેમાં ગાંઠ કે નોડ છુપા હોય તે. ચોથું સમભંગ, જેને તોડતા બે સરખા ભાગ થાય તે. અને પાંચમું અહિરંગ, જેમાં રેસા, તાતણા કે ફાઇબર જણાય નહીં તે. અને છઠ્ઠું ક્ષીણરુહમ, જેનો ટુકડો ઉગાડવામાં આવે તો પણ ઉગી નીકળે. આ બધા લક્ષણો સાધારણ વનસ્પતિના છે. આમાંના બધા અમુક કે એક લક્ષણથી પણ તે વનસ્પતિ સાધારણ કે કંદ કહેવાય અને અનંતકાય છે એમ પૂર્ણ જ્ઞાનીએ જાણ્યું, જોયું અને જીવોને નિષ્કારણ કરુણા બુદ્ધિએ બોધ્યું છે. જમીન ઉપર પકવાતા બટેટા અને જમીન ઉપર પકવાતા કાંદા આ વગેરે વનસ્પતિઓ એ રીતે અનંતકાય જ છે અને અભક્ષ્ય જ છે. જમીન નીચે થનાર શિંગદાણામાં આ છમાંથી એક પણ પ્રકાર સંભવે નહીં અને તેથી શિંગદાણા એટલે ગ્રાઉન્ડનટ તે સાધારણ નહીં પણ પ્રત્યેક વનસ્પતિ છે. વનસ્પતિ શાસ્ત્ર એટલે બોટનીમાં પણ આ શિંગદાણા એ કંદ નહીં, થડ, સ્ટેમ છે. બધી શંકાના સમાધાન જ્ઞાનીઓએ કર્યા છે, આપ્યા છે. જીવ છૂટવાની ભાવનાએ અભ્યાસ કરે, કદાગ્રહ હઠાગ્રહ નહીં પણ સાચું તે પકડવા ઝંખે તો તેને બધું જ મળે એમ છે. અને પૂર્ણ સુખ પણ જ્ઞાનીની આજ્ઞાએ ચાલતા કઠણ છતાં કઠણ નથી એમ જ્ઞાનીના અનુભવ ઉદ્ગારો છે. સર્વજ્ઞ ભગવાને પૂર્ણ જ્ઞાનમાં આ લોકને જીવ અને અજીવથી ઠાસો ઠાસ ભરેલો જોયો છે. જીવના મુખ્યત્વે બે પ્રકાર કયા, ત્રસ અને સ્થાવર. જે જીવો પીડા પામે ત્યારે તેમનો ત્રાસ જણાય, જેમ કે એક જગ્યાએથી બીજી જગ્યાએ પોતે જાય તે ત્રસ, અને જે ત્રાસ પામે પણ દુઃખથી દૂર ન થઈ શકે તે સ્થાવર. સ્થાવર જીવો એકેન્દ્રિય હોય છે, ફક્ત સ્પર્શેન્દ્રિય જ હોય છે. સ્થાવરના વળી પાંચ ભેદો છે: પૃથ્વી, પાણી, વાયુ, અગ્નિ અને વનસ્પતિ. એટલે કે જે જે જીવાત્માની કાયા કે શરીર એ પૃથ્વી, પાણી, વાયુ, અગ્નિ કે વનસ્પતિ છે તે દરેકના બે ભેદો વર્ણવ્યા છે, સૂક્ષ્મ અને બાદર. જેનું શરીર એટલું નાનું હોય કે ન તો બીજાને રોકી શકે, ન તો બીજાથી તે રોકાય, તે સૂક્ષ્મ. આવા સૂક્ષ્મ જીવોથી આખો લોક ભરેલો છે. જે શરીર બીજાને રોકી શકે અને પોતે પણ બીજાથી રોકાય તે શરીરને શાસ્ત્રમાં બાદર કહેવાય છે. વનસ્પતિ કાયના બે પ્રકાર છે, સૂક્ષ્મ અને બાદર. અને વળી પ્રત્યેક અને સાધારણ વનસ્પતિ કાયની વ્યાખ્યા, જ્યાં એક શરીરમાં એક જ જીવ હોય તે પ્રત્યેક વનસ્પતિ, અને જ્યાં એક શરીરમાં અનેક જીવો રહેલા હોય તેને સાધારણ વનસ્પતિ કહેવાય. આ સાધારણ વનસ્પતિને નિગોદ અથવા અનંતકાય પણ કહે છે. બધા જ કંદ જેવા કે બટેટા, સક્કરિયા, કાંદા, લસણ, સુરણ વગેરે અનંતકાય છે. લોકમાં ચોરાશી લાખ જીવાયોનીઓ છે. સંસારી જીવનું અત્યંત પ્રાથમિક રૂપ તે નિગોદ અને અત્યંત વિકસિત રૂપ તે મનુષ્ય.
અહીં નિગોદમાં એક જ શરીરમાં અનંત જીવો એકી સાથે રહેલા હોય છે. નરી આંખે કંઈ દેખાય નહીં. સૂક્ષ્મદર્શક યંત્ર, માઇક્રોસ્કોપ કે ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપથી પણ જે ન જોઈ શકાય એવા સૂક્ષ્મ જીવો છે, પણ કેવળીય જ્ઞાનમાં જોયા છે. એક કોષના શરીરમાં જ અનંત જીવો એકી સાથે રહે છે. તેઓ બધા વચ્ચે એક જ સર્વસાધારણ શરીર હોય છે. આ સાધારણ દેહવાળા જીવો તેને જૈન પરિભાષામાં નિગોદ કહે છે. સાથે જ જન્મવું, સાથે જ મરવું, સાથે જ શ્વાસ લેવા કે મૂકવા, બધું સહિયારું. જેમ મનુષ્યને દસ પ્રાણ હોય, પાંચ ઇન્દ્રિય અને મન, વચન અને કાયા અને શ્વાસ અને આયુષ્ય, તેમાં નિગોદના જીવને સહિયારી કાયા એક, શ્વાસ બે, આયુ ત્રણ અને એક સહિયારી ઇન્દ્રિય સ્પર્શેન્દ્રિય હોય. આ રીતે ચાર પ્રાણ થયા. અહીં જ્ઞાન અક્ષરના અનંતમાં ભાગનું કહ્યું, જડ જેવી જ સ્થિતિ, પણ જડ નહીં. એક શ્વાસોશ્વાસ જેટલા સમયમાં સાડી સત્તર વાર જન્મે અને મરે, એટલે કે એટલા ભવો કરે. એક મુહૂર્તમાં એટલે કે બે ઘડીમાં પાસઠ હજાર પાંચસો છત્રીસ વાર અને દિવસમાં ઓગણીસ લાખ છાસઠ હજાર એંશી ભવ થઈ જાય. સૂક્ષ્મ દિગો ચૌદ રાજલોકમાં વ્યાપ્ત છે. અનંત કાળે કચિત બહાર નીકળી એકેન્દ્રીપણામાં આવે. પરમ કૃપાળુદેવે સંસાર ભાવનામાં બોધ્યું છે કે જિનેન્દ્ર ભગવાનના વચનના અવલંબન રહિત આવા પુરુષને મિથ્યા જ્ઞાનના પ્રભાવથી વિપરીત બુદ્ધિ અનાદિની થઈ રહી છે. તેથી સમ્યક માર્ગને નહીં ગ્રહણ કરતા સંસારરૂપ વનમાં નાશ થઈ જીવ નિગોદમાં જઈ પડે છે. કેવી છે નિગોદ? જેમાંથી અનંત અનંત કાળ થાય તો પણ નીકળવું ઘણું મુશ્કેલ છે. શાસ્ત્રમાં સૂક્ષ્મ નિગોદના જીવોના દુઃખનું વર્ણન કરવામાં આવ્યું છે. સાતમી નરકમાં ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ તેત્રીસ સાગરોપમનું આયુષ્ય હોય છે. નારકી તેત્રીસ સાગરોપમમાં જેટલું દુઃખ ભોગવે તેને તેત્રીસ સાગરોપમના જેટલા સમય થાય તેટલાથી ગુણાકાર કરે. તેટલું દુઃખ નહીં, પણ તેથી અનંત ગણું દુઃખ સૂક્ષ્મ નિગોદવાળા જીવને એક સમયમાં થાય છે. એ જ્ઞાનીઓએ જ્ઞાનમાં જાણ્યું અને નિષ્કારણ કરુણાથી બોધ્યું છે. શરીરમાં સાડા ત્રણ કરોડ રોમ, આ છિદ્રોમાં સાડા ત્રણ કરોડ સોયો તપાવી લાલચોળ કરીને કોઈ જીવને ભોંકવામાં આવે અને તેને જેટલું દુઃખ થાય તેથી અનંત ગણું દુઃખ નિગોદના જીવને એક સમયમાં થાય છે. નિગોદના જીવના દુઃખની ઉપલબ્ધ સમજણ શાસ્ત્રોમાં દાખલા આપીને સમજાવી છે કે એક માણસને મોઢે ડૂચો મારી મોઢું બંધ કરી દઈ, આંખો ફોડી નાખી, બંને હાથ અને પગ સખ્ત બાંધી રાખી, ગળે મજબૂત ફાંસો નાખી, ઝાડની ડાળે વગર કપડે એટલે નગ્ન અવસ્થામાં લટકાવી નીચેથી ધૂણી ધખવે, જાણે કે શેકે. આ જીવને તદ્દન મારી ન નાખવામાં આવે અને માત્ર સતત પીડા સહન કર્યા કરવાની, તે પણ એક બે મિનિટ કે કલાક કે દિવસ નહીં, અનંતકાળ સુધી. તો જેટલું દુઃખ પડે તેટલું દુઃખ આ જીવોને પડે. એક જીવ મોક્ષે જાય કે એક જીવ નિગોદમાંથી બહાર નીકળે. એક ટાંચણી એટલે પીન કે સોયની અણી જેટલી જગ્યામાં આ કંદમાં અસંખ્યાત ગોળા છે. એક એક ગોળામાં અસંખ્યાત નિગોદ છે. નિગોદ એટલે અનંત જીવોના સમૂહરૂપ પિંડનું એક શરીર. એક એક નિગોદમાં અનંતાનંત જીવ છે. જેટલા સિદ્ધ થયા તેના કરતાં અનંત ગણા જીવો માત્ર એક જ નિગોદમાં રહ્યા છે. સોયની અણી એ એટલા તો આખા બટેટામાં કે આખા લસણ કાંદામાં કેટલા જીવો, અને એ બટેટા કે એવા કંદ વાપરી રસોઈ બને ત્યારે જીવોની હિંસા કેવી સંભવે? કેટ કેટલા જીવોની હિંસા થાય? આવી હિંસાથી બચવા બટેટા કે કોઈ પણ કંદ ખાવાની ના કહી છે. સુખ દીધે સુખ હોત હૈ, દુઃખ દીધે દુઃખ હોત, આપ હણે નહીં અવરકું, અપને હણે ને કોઈ. કરશે તેવું પામશે, વાવશે તે ઉગી નીકળશે. બાવળ વાવશે તો કાંટા ઉગશે અને વાગશે. આત્મન પ્રતિકૂલાની પરેશામ ન સમાચરેત. પોતાને જે પ્રતિકૂળ બીજા જીવો પ્રત્યે ન આચરો. જે ઘરમાં કંદ વપરાય ત્યાં એક કુટુંબ આખામાં આ વપરાશથી દયાની લાગણી તો બુટ્ટી જ થઈ જાય. નિર્ધ્વંસ પરિણામ, ક્રૂર પરિણામ થઈ જાય કે એમાં કંઈ વાંધો નહીં. અને આ માંસાહારી જીવન પદ્ધતિ જેવું થઈ જાય. સંગ એવો રંગ. દરેક આર્ય ધર્મમાં દયા એ તો ધર્મનું મૂળ કહ્યું છે, પણ જે સૂક્ષ્મ દયા સર્વજ્ઞ ભગવાને કહી છે, વિતરાગ શાસનમાં દયાનું જે પ્રરૂપણ કરવામાં આવ્યું છે તેવી સૂક્ષ્મ જીવોની દયા બીજા કોઈ દર્શનમાં જોવા મળતી નથી. સર્વદર્શને એ ઉપદેશ, પણ એ એકાંતે નહીં વિશેષ. અહીં તો સર્વ પ્રકારે જીનનો બોધ, દયા દયા નિર્મળ વિરોધ. કંદમૂળના ત્યાગથી આ જીવોને અભયદાન આપ્યું. અનંત અનંત જ્ઞાનીઓ પોકારી પોકારીને કહી ગયા છે, માહણો માહણોના કરનાર હે કરુણાસાગર જિનરાજ, હે કરુણાસાગર જિનરાજ, તારી કરુણાનો કોઈ પાર નથી. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.